નમસ્કાર મિત્રો, તારીખ છે સોળ જુલાઈ બે હજાર ચોવીસને વાર મંગળવાર. આ વિડીયોની અંદર આપણે જાણીશું કે ગુજરાતના કયા જિલ્લાઓની અંદર આજે અતિ ભારે વરસાદ પડશે. આ સાથે દિવસ દરમિયાન ગુજરાતના કયા જિલ્લાઓની અંદર ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે તેની સંપૂર્ણ માહિતી આપણે આ વિડીયોની અંદર મેળવીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વીડિયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવારના છ અને છ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારો, ગુજરાતના તમામ વિસ્તારોની અંદર આપણને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. સૌ પ્રથમ છ વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રના વિસ્તારોની વાત કરીએ તો સૌરાષ્ટ્રના મોટાભાગના જિલ્લાઓની અંદર હાલ તો આપને ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો તેની વાત કરી લઈએ તો જે ભાવનગર જિલ્લો છે, ભાવનગર જિલ્લાની અંદર પણ આપણે વીજળીના કડાકા ભડાકા સાથે વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. ઉના છે, દીવ છે, ગીર સોમનાથ છે, જૂનાગઢ છે, પોરબંદર છે, રાજકોટના તમામ વિસ્તારો, જામનગરના તમામ વિસ્તારો, દ્વારકા તેમજ મોરબી, સુરેન્દ્રનગર, બોટાદ આ વિસ્તારોની અંદર આપણે અમરેલીના તમામ વિસ્તારો, આ તમામ જિલ્લાઓની અંદર આજે સૌરાષ્ટ્રના તમામ જિલ્લાઓની અંદર વહેલી સવારથી જ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર વીજળીના કડાકા ભડાકા સાથે આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, કચ્છની અંદર આજે સામાન્ય વરસાદ તો વહેલી સવારથી જોવા મળી શકે છે. જે કાવડા લાગુ વિસ્તારો અને રાપરના વિસ્તારો અને ગાંધીધામના વિસ્તારોની અંદર હળવાથી મધ્યમ વરસાદી ઝાપટા આપણને જોવા મળી શકે છે. ત્યારબાદ જે મધ્ય ગુજરાતની વાત કરીએ તો ઓલો ઉત્તર ગુજરાતની વાત કરીએ તો ઉત્તર ગુજરાતની અંદર પણ વીજળીના કડાકા ભડાકા સાથે આપણને વહેલી સવારથી જ વરસાદ જોવા મળી શકે છે. તેની ખાસ વાત કરી લઈએ તો મહેસાણા છે, સાબરકાંઠા છે, બનાસકાંઠા છે, ડુંગરપુર છે, મહેસાણા, ગાંધીનગર છે અને અરવલ્લી, મહીસાગર, દાહોદ આ બધા વિસ્તારોની અંદર આપણને વહેલી સવારથી જ ભારેથી અતિભારે વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ મિત્રો, જે અમદાવાદ લાગુ વિસ્તારો છે, અમદાવાદ છે, ખેડા છે, આ બધા વિસ્તારોની અંદર પણ આપણને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. અમદાવાદ, ખેડા, મહીસાગર, દાહોદ, પંચમહાલ, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, નર્મદા અને ભરૂચ આ બધા જિલ્લાઓની અંદર આજે આપણને અતિ ભારે વરસાદ જોવા મળવાનો છે. એટલે કે વહેલી સવારથી જ આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળશે.
જે દક્ષિણ ગુજરાતના જિલ્લાની વાત કરીએ તો દક્ષિણ ગુજરાતના અમુક જિલ્લાઓની અંદર વહેલી સવારે આપણને સામાન્ય વરસાદ જોવા મળી શકે છે. ખાસ કરીને સુરતની અંદર અતિ ભારે વરસાદ, સુરત, તાપી, વલસાડ અને ડાંગ અને દાદરા નગર હવેલી આ વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ વહેલી સવારથી જ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સેટેલાઇટ મુજબ આગળ વધીએ છીએ તેમ તેમ વરસાદની તીવ્રતામાં કેવો વધારો થાય છે તે જોવાનું રહ્યું છે. અને મિત્રો, સવારના નવ વાગ નવ વાગતા અરબી સમુદ્રમાં એક સિસ્ટમ પસાર થાય છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોને ઘેરી લે છે તેવું તો હાલ આપને દેખાઈ રહ્યું છે. તો મિત્રો, આપણે બપોરના એક વાગ્યા પ્રમાણે જોઈએ તો એક વાગ્યા પ્રમાણે વરસાદની સ્થિતિ કેવી રહે છે? તો મિત્રો, એક વાગ્યા પ્રમાણે સૌરાષ્ટ્રની અંદર અરબી સમુદ્રમાં એક સિસ્ટમ સક્રિય થાય છે અને ગુજરાતના જે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાની અંદર જે વરસાદી માહોલ આપણને અતિભારે વરસાદ જોવા મળી શકે છે. તેની પણ આપણે ખાસ વાત કરી લઈએ કે અરબી સમુદ્રમાં આજે ત્રણ ત્રણ સિસ્ટમ સૌરાષ્ટ્રની અંદર દસ્તક દઈ શકે છે, એટલે કે સૌરાષ્ટ્રના વિસ્તારોની અંદર આપણને હાલ તો અતિ ભારે વરસાદ બપોરના એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. ખાસ કરીને જે દરિયાકાંઠાના વિસ્તારો છે, પોરબંદર લાગુ વિસ્તારો છે અને જૂનાગઢ લાગુ વિસ્તારો છે, ગીર સોમનાથ છે, અમરેલી છે, રાજકોટ છે અને જામનગરના વિસ્તારો છે. આ વિસ્તારોની અંદર આપણને અતિ ભારે વરસાદ એક વાગ્યા પ્રમાણે જોવા મળી શકે છે. અને ઓલ ઓવર ગુજરાતની અંદર એક વાગ્યા પ્રમાણે જે કચ્છની અંદર પણ સારો વરસાદ જોવા મળી શકે છે. ત્યારબાદ જે ઉત્તર ગુજરાતના વિસ્તારો છે તેની અંદર પણ આપણને હાલ સામાન્ય વરસાદ જોવા મળી શકે છે અને મધ્ય ગુજરાતની અંદર પણ સામાન્ય વરસાદ અને દક્ષિણ ગુજરાતની અંદર અતિ ભારે વરસાદ આપણને જોવા મળી શકે છે. ખાસ કરીને અરબી સમુદ્રમાંથી સિસ્ટમ સક્રિય થાય છે તેના કારણે સૌરાષ્ટ્રના દરિયાકાંઠાના અંદર ભારે વરસાદ જોવા મળી શકે. ખાસ કરીને દ્વારકા, પોરબંદર, જૂનાગઢ, અમરેલી, ગીર સોમનાથ, દીવ અને રાજકોટના અમુક વિસ્તારો અને ભાવનગરના અમુક વિસ્તારોની અંદર અતિભારે વરસાદ અને જામનગર લાગુ વિસ્તારોની અંદર અતિભારે વરસાદ આપણને હાલ જોવા મળવાનો છે આ સિસ્ટમના લીધે. તો મિત્રો, હવે જોઈએ છે કે સિસ્ટમ ગુજરાત તરફ કેવી રીતે આગળ વધી રહી છે. તો મિત્રો, આપણે પાંચ વાગ્યા પ્રમાણે જોઈએ તો પાંચ વાગ્યા પ્રમાણે સિસ્ટમનો ગુજરાતની અંદર દસ્તક દે તેવું આપણને દેખાઈ રહ્યું છે. પાંચ વાગ્યા પ્રમાણે અહીં જોઈ શકો છો કે સિસ્ટમ ગુજરાતના દરિયાકાંઠાની અંદરથી આગળ વધી રહી છે અને ધીરે ધીરે સૌરાષ્ટ્રની અંદર ફેલાતી જોવા મળી રહી છે. તો મિત્રો, અત્યારે વાગ્યા છે સવા સાંજના છ વાગ્યા પ્રમાણે જોઈએ તો છ વાગ્યા પ્રમાણે જે પોરબંદર લાગુ અને દ્વારકા લાગુ વિસ્તારોની અંદર આપણને અતિ ભારે વરસાદ જોવા મળી શકે છે. દ્વારકા, પોરબંદર છે, જે જૂનાગઢ લાગુ વિસ્તારો છે અને સૌરાષ્ટ્રના મોટાભાગના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ આપણને મેધ તાંડવ જોવા મળી શકે છે. ખાસ કરીને રાજકોટ છે, સુરેન્દ્રનગર છે, બોટાદ, ભાવનગર, અમરેલી આ વિસ્તારોની અંદર ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે. દેવભૂમિ દ્વારકા, જામનગર, પોરબંદર અને જૂનાગઢ આ વિસ્તારોની અંદર અતિ ભારે વરસાદ આપણને છ વાગ્યા પ્રમાણે પણ જોવા મળી શકે છે. ખાસ કરીને આજે સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાતના અમદાવાદ, ખેડા, આણંદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાની અંદર અતિ ભારે વરસાદ આપણને હાલ તો છ વાગ્યા પ્રમાણે પણ ગુજરાતની અંદર જોવા મળવાનો છે. એટલે કે ઓલ ઓવર ગુજરાતની અંદર આજે સારો વરસાદ રહેવાની સંભાવના છે. ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળી શકે છે. તો મિત્રો, હવે આપણે સાંજના સાત વાગ્યા પ્રમાણે સેટેલાઇટ મુજબ જોઈએ તો સિસ્ટમ ધીરે ધીરે વિખાતી જોવા મળી રહી છે અને દ્વારકા લાગુ અને પોરબંદર લાગુ હળવેથી એક દબાણ જોવા મળી રહ્યું છે. એટલે કે આજે સિસ્ટમનો ઘેરાવો હતો તે ધીરે ધીરે વિખાતો જોવા મળી રહ્યો છે અને તે મધ્ય ગુજરાત અને ઉત્તર ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર સ્વાત સાત વાગ્યા પ્રમાણે પણ આપણને ભારે વરસાદ જોવા મળી શકે છે. એટલે કે સાત વાગ્યા પ્રમાણે પણ સાંજના સાત વાગ્યા પ્રમાણે ઉત્તર ગુજરાતના તમામ જિલ્લા અને મધ્ય ગુજરાતના તમામ જિલ્લાઓની અંદર ભારે વરસાદ જોવા મળી શકે છે. બનાસકાંઠા, પાટણ, મહેસાણા, સાબરકાંઠા, અરવલ્લી, ગાંધી ગાંધીનગર, મહીસાગર, અમદાવાદ, ખેડા, આણંદ, પંચમહાલ, દાહોદ, વડોદરા, છોટાઉદેપુર, ભરૂચ અને નર્મદાના તમામ વિસ્તારોની અંદર આપણે ગાજવીજ સાથે ભારે વરસાદ જોવા મળવાનો છે અને દક્ષિણ ગુજરાતની અંદર પણ ભારે વરસાદ જોવા મળવાનો. ખાસ કરીને સુરત છે, તાપી, નવસારી, ડાંગ અને વલસાડ આ તમામ જિલ્લાઓની અંદર પણ.